કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો welcome back my vlog. કરી દઈએ ગામડાની ફિલ્મ ચાલુ. હવે આપણી ફિલ્મ ચાલુ રહે. હમણાં થોડાક ટાઈમ શું કહેવાય કે ક્લોઝ હતું, કારણ કે કામકાજ કંઈ હતું નહીં મિત્રો. ને હા, આવી ગયા. લાઈક કરવાનું ના ભૂલતા અને નવા મિત્રો પ્લીઝ સપોર્ટ ફાર્મર ચેનલ, એટલે કે ખેડૂતની ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરી દો, ભૂલતા નહીં. તો કાયમની જેમ તો કામકાજ હાલે છે બધું ઘરમાં તો રાબેતા મુજબ. આપણે થઈ ગયું છે ઉઠવામાં થોડુંક લેટ અને છોકરાઓ ગયા છે રાબેતા મુજબ સ્કૂલે. હવે કામકાજમાં આગળ ઘણું આજ તો છે. આપણે શું કહેવાય, ઝૂંપડી બનાવી વાળીએ, એની ઉપર પારાપેકનું કામ હાલે છે. પછી વાં ઘઉં વાળે જવાનું છે, 2-5 દિનનો ખેલ છે, ત્યાં થોડીક મૂંઝવણ વાળું છે, તે બધું આગળ વાડીએ જઈને આપણે ચર્ચા કરીએ. અને બાકી તો જો અત્યારમાં શ્રીમતી એના કામમાં, ક્લિનિંગમાં. હા મિત્રો, કાયમની જેમ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 જય માતાજી. હજી બધું શું કહેવાય, દામીસો બધો ઉપાડવાનો બાકી છે. દામીસો આમ તો વહેલો ઉપડી જાય, પણ મારે લેટ થઈ ગયું એના હિસાબે થોડુંક લેટ લેટ છે. કા કેમેરા સામું ફોકસ કરીને બોલાય.
કેમેરા સામું જ છે.
આમ જો અહીંયા કેમેરો છે, જો અહીંયા અહીંયા. હાલો તો આ એની ડ્યુટીમાં ને આપણે શિરામણ પાણી કરીને જાય વાડી ઢારે. રસોડામાં જ જો મોટર આડે પડખે પડી એટલે સાઈઝનું કામ થઈ ગયું છે પૂરું, અને કુકર ઉપર કુકર ચડી ગયું છે. હવે એટલે ફેશનેબલ કુકર આવી ગયા ને, એકમાં બે, 2 in 1. ચણાનું શાક છે, દાળ ભાત ને ચણાનું શાક ને એવું લાગે છે. રેડી. અને બાકી હાલો આપણું શું કહેવાય કે ઇન્ડિયન હોટ કોફી, ચા દૂધ પ્લસ ભાખરી. ચાલો ડાયરો બધા શું કહેવાય કે થોડુંક લેટ છે શિરામણ કરવા. હા, થેપલા, હા વાહ ભાઈ, મેથીના મેથિયા થેપલા. પણ આમાં થેપલા ક્યાંય મળતા નથી, તમને કહું. હો થેપલા આ ખાનું ફર્યું લાગે થેપલાનું ખાનું કા. હા જો હોય ખાનામાં નથી કાંઈ એમ. આમાં પછી શું છે, મોડા ઉઠે ને જેમ જેમ બધા
એમ પછી આવું બધું હોય.
એમ એમ બધા છે ને, ભાગુ મોડી ઉઠે ને તો ભાગુ એની રીતે ગોતતી હોય, હું મોડો ઉઠું તો હું ગોતતો હોય, એવું બધું હોય. હા થેપલા આવી ગયા, લાવો અથાણું દેશી. ચાલો ડાયરો છે જમાવટના ઝાડ. શું થયું?
થાકી ગયા.
4 વાગ્યાના.
કંઈક ને કંઈક તકલીફ હોય જ અમારે.
4:30, અડધી રાતના.
4:30 કેમ?
આ બેને ભણવા એમને મોકલાય 4:30 કે?
તો 5 વાગે ઉઠાય.
મોડું કરી દે રાજવી, નથી હારતો હવનમાં, હું કરું તો?
સવારમાં બહરો હાલતો હોય રાજવીર, ન હોય થોડુંક વહેલું થાય છે, 6, 5:45 વાગે ઉઠાડવો પડે. હાલ તો હવે વાડી તરફ જાય, પણ પેલા હે ને શ્રીમતીજીએ કામ હોપી, થોડુંક અટાણું હોપી દીધું, અટાણું કરી આવી, કારણ કે અહીંથી થોડુંક ગામ આ પસવાડે કહેવાય, આઘું થાય. અહીંથી વાડી વિસ્તાર ચાલુ થઈ જાય ને એટલે થોડુંક આઘું થાય, એટલે મારે કે મારા બાપાને જવું પડે કાંઈક વસ્તુ લેવા. બાકી તો અમારે આ ગાડી હમણાં ક્લોઝ થઈ ગઈ છે, પડી ગયું છે પંચર. હવે આ ગાડીનો ઉપયોગ કરવાનો થાય. આ બધું છે ને વેતે વાતું હોય, એટલે બાટલા આપણે ફરી એમ પડ્યા રહ્યા હતા ને, બે દી મેળે આવ્યું હતું, કારણ કે વૈશાલ લગ્નગાળો એટલો હતો ને. હાલ હવે મિત્રો અટાણું તો થઈ ગયું છે, હવે વાડીએ જવાનું વેત આવશે. હવે તમને કહું,
જોવાનું વિચારે.
રામ રામ ભાઈ ગયો, દાંત કાઢે હે ગોવિંદો. રામ રામ. કાંડ થઈ ગયું એમ ને, અહીંયા કાંડ કરી નાખ્યું છે, સમજ્યા?
હા,
ઉઈદ ભાંગી ગઈ છે. આ ટેલર ને થઈ ગયા હે 20 વર્ષ, 20-22 વર્ષ જૂનું. ઠલવવામાં થયું તું કે
ઉલાળવા મેં
નીકળી જ ગયું ડાયરેક્ટ?
વેલ્ડિંગ મેં છૂટું પડી ગયું. ધીરે ધીરે રેડી રેડી તો પછી અમે આ ભાગી ગયું, વાથી ભાગી ગયું, પૂરું થઈ ગયું.
વેલ્ડિંગ નો હાંધો મારવાનો છે ને,
બે બે હાંધા મારવા દો હે.
પંપે ફેલ કરી નાખ્યો છે કાકા.
પૂરું થઈ ગયું પંપ.
પંપ નું પૂરું ને, ખોટી પણ ખર્ચો બે આવ્યો હે.
હારેથી અમારે હારેથી આવ્યા આઠ વચ્ચેની કઈ થી.
હે અહીંયા હોત તો એક આધાન લાગત.
અમે પાછા આ માથે ભાઈ.
<laughs> હા, એ ભગવાન રાખે, નકર એકાદો જણો ત્યાં જ ઊભો હોય કા. હા, અહીંયા કામકાજ આપણે હે ને ભીખાભાઈ આવવાના હે. આપણું ચણતર કર્યું નહીં, હવે ઉપર છે ને પારા પેક કરશે. બપોર કઈડે આવવાના કા?
બપોર કરાવવાના છે.
બાકી ચણા કયા ચાલુ કરવા?
સોમવારે એમ કે છે બાપુ.
હા, આગલી નીક
હા, વાળું.
પાછળ વરી ગયા એ.
હમ. હા.
હાલ જોઈએ ક્યાં આ આગલી નીક વાઢવી ને. ફોતરી ચાલુ થઈ ગઈ ગોવિંદ, ધાણાની ને
સારું થઈ ગયું છે.
ખારી ને ચણાની. ધાણાની ફોતરી હે ને ઓલા ગઠ્ઠા બનાવવામાં કાયમ આવે, એટલે ધાણાની ફોતરી બધી ચાલુ થઈ ગઈ. બપોર સુધી હાલશે ને? બપોર કેડે નહીં હાલે. આ નીક પેલા વાઢી લેવી અને પાછળ મારે તો બેરલ બાયણે કાઢવું પડ્યું, મધનું પોળું હતું. જો કટાણ તડકે મૂક્યું તો હોઈ ગયું. હવે આમાંથી મધ ખાશે ગોવિંદભાઈ, પ્યોર મધ, દેહી માખીનું, ઝેરી નહોતી ને. બાકી તો જો ખેતરો હવે ધીરે ધીરે ખાલી થવા માંડ્યા, ક્યાંક વઢાઈ ગયા ને ક્યાંક ભર થઈ ગયા હે ને ક્યાંક લીલાડા વવાઈ ગયા ને ક્યાંક તલ વવાઈ ગયા હે, એટલે એવું બધું છે. મધ અહીંયા ઉડે ગોવિંદ, પાછું જાહે.
નેટવર્કિંગ છે પાછું.
ઉડતું મધ, બધા કે ને ઉડતું મધ ન કેડે, આ હકીકતની વાત. અટાણે જો વૈશારામ બેઠા ગોવિંદ ને બધા એ માથે જ ઘૂમે હે. પછી શું કહેવાય, ઘાંઘા વાંઘા થાય ને તો પછી ઝપટ મારી લે કા ગોવિંદભાઈ? તને નથી ને કઈડું?
હમ હમ.
ભાગુ ઝપટમાં આવી ગઈ. બપોરામાં થઈ ગયું છે લે, કારણ કે છોકરાઓ તો આવી ગયા પણ અમારા બેન્કિંગનું કામ થોડુંક બાકી હતું, તે બધું પતાવવા ગયા હતા. અને હવે ઝપા ઝપી બોલે હે સીતારામ રામ રામ.
સીતારામ.
ભૂખ લાગી? થોડુંક લેટ ગયું હે ભાઈ. જો આવીને ડાયરેક્ટ લેસન કરવા બેસી ગયા. હું સીતારામ, શું કરો છો? મજામાં? એમ નહીં, તમે શું કરો હો? હા, લીટોડિયા કરે હે આખા સાપામાં લીટા લીટા.
બે બોલ પેન તે મારી બોલ પેન લઈ લીધી લાગે.
બીજી જેવી
ઘરમાં બે છોકરા હોય ને એટલે વાદ વિવાદ કાયમ માટે રહીએ.
ક્યાં
નાનો કોઈ દિવસ માને નહીં. હું ભાગું, હું ધૈર્ય છે ભાગું.
આ તારી બોલ પેનની ઢાંકણી કે મને બોલ પેન દઈ દે, બધી બોલ પેન મારી દઈ દે મને.
નવી બોલ પેન, નવી બોલ પેન ક્યાંથી આવી?
એને બોલ પેનથી લખવાનું ન હોય,
ઈ નહીં હોય નવી આવી ચાચી.
મને નથી ખબર. તો આપણે હશે.
આનું ઢાંકણું
તને તને નામ લખતા આવડે છે?
કેના?
નામ?
કેનું નામ?
હે, મારું નામ લખ દે જોઈએ આખું.
કેનું નામ? એ રાધાજી.
તો હાલો ડાયરો બપોરા કરવા. આજ થોડુંક લેટ થઈ ગયું, ઘણું લેટ થઈ ગયું છે. છોકરાઓને ભૂખે લઈ ગઈ છે. છે દાળ ભાત ને ચણા. એમાં જો નોખ નોખી વેરાયટીઓ છે બધી. આ મોરું શાક કાઢવું પડે અલગથી. આ કઈ દાળ છે?
લીંબુ વગરની
લીંબુ વગરની. આ
તીખી મોરી.
અને ઓઈલી મોરી. આમાં બધાની ફ્લેવર અલગ અલગ છે. કમ્પલસરીમાં તો હું, કાજલ ને ભાગુ ત્રણ આવીએ, બાકી ઓલા ત્રણેયની નોખ નોખી દાળ આવે.
આપણે આવી છે.
એટલે શું છે કે આ બધી કાજલને થોડુંક શું કે પિંજણ વધી જાય કા,
ટેવ પડી ગઈ.
ટેવ પડી ગઈ ને એ બધી. ગૃહિણીને તો શું હોય કે થોડું ઘણું કાંઈ માટે ટેવ પડી જાય. અને પણ હેડ્સ ઓફ, કારણ કે ડેઈલીનું છે. આગળ એક ધારું બનાવવાનું હોય ને તો કાંઈ પ્રોબ્લેમ નહીં, આમ પિંજણ નહીં, પણ આમાં થોડુંક વધી જાય. હાલો હવે થઈ છે રોટલી ચાલુ, મશીન ચાલુ થયું છે. લાય વ્હાઈટ કામ ભર દે, તા સુધી શું કંઈક હરખે ઉડાડીએ. એટલે શું કે ગરમ દાળ પીવાથી છે ને થોડીક શરદી ને હરખમ હોય ને તો સારું રહીએ એમ. અને શું કહેવાય કે સૂપનું સૂપ, આ સૂપ કહેવાય.
હાલો બેહો જમવા.
પડકારો માર્યો. હા, ગુડ રોંઢો જાય ઘઉંવાળા પડે. આપણે સવારમાં વાતું કરતા હતા ને કે ભાઈ થોડુંક ત્યાં કાંઈસવાળું છે, જો કે હાર્વેસ્ટિંગ હાલતું છે આજુબાજુ, જે આગોતરા ઘઉં છે જો હાલતું છે તે કવર કરશું ને ત્યાં હું કાંઈસવાળું છે ને ત્યાં જઈને આપણે વાત કરીએ. મિત્રો, હાર્વેસ્ટિંગ તો ચાલુ થઈ ગયું પણ આપણે મોડા પહોંચ્યા હે. હવે ધીરે ધીરે બધા ઘેરા નીકળે હે. પહોંચી ગયા ઘઉંવાળા પણ. હવે આપણે વાત કરતા હતા ને કે ભાઈ અહીંયા શું પ્રોબ્લેમ છે, તો આપણે વ્લોગ બાય વ્લોગ જોયું હતું. છેલ્લે આપણે ઓલા ઘઉં વાવ્યા હતા, બરી ગયું હતું, માવઠું આવ્યું હતું, પાછળના ભાગે થોડાક લીલા જણવે હે ને આગળ સુકાઈ ગયા હે. એટલે એવી સિચ્યુએશન છે અત્યારે. બાકી આ એરિયો એટલે કે સ્પેશિયલ ઘઉંનો, અહીંયા જો હાલી ગયું છે હાર્વેસ્ટિંગ. 500-600 વીઘા અહીંયા ઘઉં જ હોય વધારે પડતા શિયાળુમાં. એટલે આવી પરિસ્થિતિ છે. પસાટે થોડુંક લીલું જણવે છે અને આગળ સુકાઈ ગયું છે. બે દી રાહ જોઈ અને કરેરિયા કરી જાય એવું છે. બહુ પછી આમાં શું છે કે આ તૈયાર મોલ કહેવાય ને આમાં બહુ જાજુ ગભરાય નહીં, ખેડૂત છે એ સમજી ગયા છે. એટલે એવું બધું છે. બાકી ઉપર તો હાવ વરી ગયા હે કહું. હાલો મિત્રો, આવું કાંઈક રહ્યું છે આજના બ્લોગમાં, પૂરો કરીએ. હવે વ્લોગ બાય વ્લોગ તમને મજા આવશે, કારણ કે હવે બધા આ મોસમ ખુલ્લી કહેવાય ને, કામકાજ બધાય હાલશે. 4 મહિના જે આપણે મહેનત કરી એનું ફળ આપણને જોવા મળશે. જો કે ચણામાં તો આ વર્ષે થોડુંક નબળું દેખાય છે, વાવડ એવા થયા હંખલીના અને એવા બધા વાવડ છે, અને થોડાક સૈણા બગડ્યા હતા એના હિસાબે 15 મણ ને ક્યાંક 14 મણ ને ક્યાંક 16 મણ ને એવા ઉતારા રહ્યા છે. હવે આપણે કેટલું થાય તે આગળ જોયું. તો આજનો બ્લોગ અહીં પૂરો કરીએ, અને નવા મિત્રો હોય હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને જૂના મિત્રો તમે ભૂલતા નહીં લાઈક હો. તો જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.